એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. થરાદમાંથી તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ લેબલ સીલ લગાડી વેચાણ કરતા ત્રણ સ્ટોરના માલિક સામે ગુનો નોંધાયો. થરાદની મેઇન બજારમાં આવેલ ભવાની કરિયાણા સ્ટોર, ગંગોત્રી પ્રોવિઝન સ્ટોર અને ચામુંડા કરિયાણા સ્ટોરમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા ઝડપાયા. બનાસકાંઠા જિલ્લાના થરાદમાંથી તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ લેબલ તથા સીલ લગાડી વેચાણ કરતા ભવાની કરિયાણા સ્ટોરમાંથી બે, ગંગોત્રી પ્રોવિઝન સ્ટોરમાંથી એક અને ચામુંડા કરિયાણા સ્ટોરમાંથી એક ડબ્બો થરાદ પોલીસે શુક્રવારે ઝડપી પાડ્યો. આમ ડુપ્લિકેટ લેબલના ડબ્બા સહિત રૂપિયા સાત હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડમાં ઓથોરાઇઝ પર્સન તરીકે કામ કરતા અને કંપનીના તિરુપતિ કપાસિયા તેલની બ્રાન્ડનું ડુપ્લિકેશન કે અન્ય રીતે બ્રાન્ડ સાથે છેડછાડ અને જેમાં વેપારીઓએ તેલના ડબ્બા પર તિરુપતિ કપાસિયા તેલના લેબલ લગાવ્યા હતા અને સીલ ઉપર અંગ્રેજીમાં લાલ કલરથી તિરુપતિ લખ્યું હતું અને જેમાં લાલ કલરથી લખેલ તિરુપતિ પર નખ ખસતા લાલ રંગ ઉખડવા લાગ્યો હતો અને ડબ્બા ઉપરના લેબલ ઉપર સફેદ અક્ષરમાં નીચેની બાજુએ M F G unit, batch no and date of packing લખેલું હતું, જ્યારે કપાસિયા તેલના ઓરિજિનલ ડબ્બામાં કાળા અક્ષરથી આ લખેલું હોય છે. જેથી કંપનીના કર્મચારીને તિરુપતિ કપાસિયા તેલ માર્કોના ડુપ્લિકેટ ડબ્બા કરનાર સામે તપાસ કરનાર હિરેન હોવાનું જાણવા મળ્યું હતું અને નીતિનકુમાર ગોહિલને માર્કેટિંગના માણસો દ્વારા જાણવા મળ્યું હતું કે થરાદ બજારમાં જૈન મંદિરની બાજુમાં આવેલ અલગ અલગ ત્રણ દુકાનોમાં તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બાનું વેચાણ કરવામાં આવે છે અને હિરેન નીતિનકુમાર ગોહિલ દ્વારા થરાદની આ ત્રણેય દુકાનોમાં તપાસ કરાતા તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બા પડેલા જોવા મળ્યા હતા. જેથી થરાદ પોલીસને જાણ કરીને સ્થળ પર બોલાવી અને પોલીસને સાથે રાખીને ભવાની કરિયાણા સ્ટોરમાંથી બે, ગંગોત્રી પ્રોવિઝન સ્ટોર અને